લે બોલો લ્યો, આ દૂધ લઈને વી આવ્યો તો હેજે હુતા હે, ખબર જ ન પડે. અમારે કામે જવાનું, છોકરાને ચા બનાવી દો. એ બા, એ બા, એ કહું છું ઊભા થાવ ને, અમારે કામે જવાનું મોડું થાય. હું દૂધ લઈને વી આવ્યો, ચા બનાવો.
શું કે મુનિયા?
આ ચા બનાવો.
એ હા.
એલા પડી તમારું મારે શું કરવું? આ તમે કાલ માર માસીને ઘરે ઓરો ખાઈને આયા ત્યારના તમે પતે ઠોકો છો, નકરું ગંદુ ગંદુ પાડો હો.
એ મુનિયા, પેટમાં નકરું ગબડે છે.
શું ગબડે છે ભલામણો? હજે મને મટ્યું છે તા પાછું તમને થઈ ગયું, શું કરવું? એટલે મોટા, એ મોટા,
શું કેસ?
એટલે કા શું થયું? શીની બાસ આવે હે?
બાસકી નહીં આવે છે.
એ બાપ આઈ ગયા.
બાપ આઈ જા.
કા મુનિયા, મજા આવે હેલે?
શું મજા હોકરો આવે? આયલા માસીને ઓરો કઈ આયા માના આમ કાયલા પતે ટોકે.
તમને ખબર છે કે હતું ને તો હું કામ ખાવ છો ઓરો?
એ બટા, ઈ તો હાચું, પણ કાલ હેને તાર માસીએ ઓરો દેવો બનાયો તો.
શું ઓરો? એટલે તું સા બનાય, હું ડોક્ટર સાહેબ ને ફોન કરી દઉં, બોલાય લે. તું સા બનાય.
આ ફોન કર.
આ તમ પાછા હુઈ જાઓ. એ હાલો, એ ડોક્ટર સાહેબ, એ કહું છું ઓલા મને ઓરા વાળો ગેસ નતો થયો, હવે ઈ માયલો માર બાને થયો અને ખાટું બડા પાદે. ડોક્ટર સાહેબ ઉલટી ઉપર ઉલટી થાય, શું કરું? એ તમે ફટાફટ માર ઘરે આવો. હવે જોવો ની માર માસી ની ગયા તા ની ઓરો ખાઈને આયા. હા હા, તમે આવો છો ને? હા તો ફટાફટ આવો, ડોક્ટર સાહેબ આવે. બનાય બનાય સાહેબ.
દાદા, ભાઈને શું પ્રોબ્લેમ છે?
હવ ઈ કાંઈક આખી રાત બબડે છે.
હવે કી ટાઈપનું બબડે છે?
માર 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 માર, બંધો આવ્યો બંધો આવ્યો, ગાડી લઈ લે ગાડી લઈ લે, રિકવરી દે, હિંમત કરતો હોય છે.
ઓહો હો હો, આ તો પ્રોબ્લેમ મોટો એવું લાગે છે હો દાદા.
હા, કંઈક જોવો ને ડોક્ટર સાહેબ.
હા, તપાસીને કહું તમને. હા હા હા, હું આવી ગયો છું એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી.
હા
હા હા.
હા
જો આ બાજુ આવે, જો આ બાજુ આવે, ધ્યાન રાખજે. જો આ લે, મને ઠોકી ભાઈ, મને રિકવરી કર કાકા, રિકવરી કર.
Oh my God!
જો જો આયા, જો આયા, મને રિકવરી કર કાકા.
ઓ દાદા, આને તમે pubg ના રમવા દો.
હા સાહેબ, એમાં ક્યાં મને pubg કાંઈ ખબર જ પડે છે.
હવે આ pubg આખી રાત રમતો હશે એટલે આવી રીતે કરે છે.
હા,
આને જો હામલા બંધાય છે ને, ગોળી મારીને પાડી દીધો છે. લ્યો.
એવું છે એમ ને, લાગ્યું નહીં હોય ને ક્યાંય.
આ ભાઈ કાકા રિકવરી કર ને.
ના ના, હમણાં એક અનિસર મારી દઉં ને એટલે બધું હરખું આવી જશે.
હા
હા હા, હું જવાની કાંઈ જરૂર નહીં.
હા, હાંજી સર મારો લ્યો, કાંઈ કાંઈ લ્યો.
હો હા
એ હા
એ રિકવરી કર કાકા, રિકવરી કર.
હા, રિકવરી કરવા જ આવ્યો છે. હા ભાઈ,
હા કાકા કર, જો આમ તો આવે.
હા હા
સાહેબ, આને પેલા તમે રિકવરી કરો.
હા હા
પતારિયા ડેડકા ગોળે બેઠો હે.
હા હા.
હવે 2 કલાક પછી છે ને ઉઠી જાય છે, એટલે હરખું આવી જાય છે. હા હા, તમારે પૈસા રોકડા દેવાના છે કે ખાતામાં લખી વાળું?
હા વાંધો નહીં, ખાતામાં લખી નાખજો. અત્યારે આ વાડી નીપજ ના આવી એક જ.
હા હા, કાંઈ વાંધો નહીં. હા,
એ હા.
આજ માજીને પ્રોબ્લેમ લાગે છે. તો ભાઈ ક્યાં ગયા?
લે ડોક્ટર સાહેબ વી આયા?
તો ફોન કર્યો તો આવવું પડે ને.
હા સારું કર્યા લ્યો. એટલે મોટા સાહેબ વી આયા.
હા
માજીને પ્રોબ્લેમ છે.
હા,
ઉઠાડો ઉઠાડો.
મારા વાળ ઘર પ્રોબ્લેમ નતો, આ ભરતું ખાઈ ગયો કે ગેસ ના ઉભરા આવતા હતા.
હા હા હા, ગેસનો પ્રોબ્લેમ છે.
હા ગેસ નો પ્રોબ્લેમ, પાદે એવું ગંદુ ગંદુ.
તમે શું ખાવ છો?
અરે માર માસીની આ ભરતું ખવડાવ્યું છે ને કે ત્યારના જ પાટ પાટ કરે. આ ધાંધુ ના પતે ઠોકે લ્યો.
હા હા, ઉઠાડો ઉઠાડો, હું ચેક કરી દઉં.
ઉઠાડે મોટા.
ઉઠો બા ઉઠો.
અરે
હા ડોક્ટર સાહેબ,
હાથી બરાબર આવે છે.
હારી સુગંધ આવે એક નહીં?
શું હારી આવે?
આ જાણે કંઈક મરી ગયો એ બાઈસ આવે.
હા
એટલે એ કાળુ, હવે તારા દાદીને આ શાન ત્યાં ન જવા દેતો હો.
હા, પણ ઈ ગયા તા કે બહાર ગામ ગયા તા?
બહાર ગામ ન જવા દેવા. આ બહારનું ખાય ને એટલે પછી આવા ગંધાય.
એટલે માર માસીનો બર્થડે હતો ને, એટલે માર માસીની અહીંયા ગયા ત્યાં ભરથાનો પ્રોગ્રામ રાખ્યો તો ભરથું ખાઈને આવ્યો.
હા
લ્યો હવે તી તમે ગમે કઈ કરો.
લ્યો બોલ.
હા
આ માજીને તને ખાલી પાટે દે તો તું ના મરી જવાનો.
બળી ઘડી કોરો ખાવ ને મારા બાપ આ ડોક્ટર સાહેબ આવી ગયા હે.
એ હા બટા, પણ ઘૂમડા આવે હે.
ઘૂમડા આવે ને ઈ હમણાં ડોક્ટર સાહેબ ઇન્જેક્શન મારે એટલે ઘૂમડા બુમડા જાય બધું હેઠું.
હા.
હે લ્યો લ્યો ડોક્ટર સાહેબ.
ચાલ પકડો પકડો, બે હાથ પકડો.
મોટા પકડ, તું પગ પકડ. હા બા,
ઠાઠામ દઈ દઈ. હા
હા ઠાઠામ દઈ
લાગી ગયું લાગી ગયું. હા હા,
લાગી ગયો ને. હવે કમ્પ્લીટ થઈ જાય હો બા.
સમજો હા ભાઈ, બે ડોઝ દેવા પડશે.
બે ડોઝ આખા
હા, એક ખાંજે મારવું પડશે.
હાંજે.
હા,
હા તો એમ નહીં, હાંજે મારે અહીંયા લાવવા પડશે કે તમે અહીંયા આવશો?
હવે તમે ફોન કરો તો હું અહીંયા આવી જઈશ, નકર અહીંયા તમારે આવવું પડશે. મને હે ને 100 રૂપિયા એક્સ્ટ્રા દેવા પડે. લ્યો તમારે
હાજી તો વાંધો ને, 100 રૂપિયા દઈ દઈશું, પણ આ એક છુટકારો કરો લ્યો.
અત્યારે 1150 રૂપિયા દઈ દો હાલના.
પણ હવે એમ કરો, એ હાનનો ડોઝ મારવા આવે ને તે બે એક હારે દઈ દે લ્યો.
હા પાકું?
હા અત્યારે ડોક્ટર સાહેબને કઈ છૂટાય નથી મેં લ્યો.
હા તે કાંઈ વાંધો નહીં. કાળું હો, ભૂલ્યા વગર દઈ દીજો. હા
હા હા,
એ દઈ દીધું, એ તમારું ઉપર ન કરવાની. ડોક્ટર સાહેબ એટલે બસ હવે શું કરવું?
ભાઈ તો આવશે.
હે શું કરવું એટલે કાઢું ભાગ્ય ભાગ્ય થાય તો ઊભો થોડા ગયો થાય. હાલ હવે હે ને તું હે રોટલાનું કઈ.
એ હા.
હાલ હું શાક મોઈ નાખું.